તમે શું કરો છો અત્યારે? રાહુલભાઈ ને તો ભાભા બનાવી દીધા છે ભાઈ આજકાલ. કેમ છો મિત્રો? ફરીથી તમારું બધાનું મારા એક નવા લોકમાં સ્વાગત છે. ને આજે મિત્રો આવી ગયા છે આપણે અમિતભાઈ પાસે ને આપણે જવાનું છે વિડીયોનું શૂટિંગ કરવા. તો અજયભાઈ પણ હારે છે, બધા આપણી હારે છે. તો બન્યા રહેજો તમે ઠેઠ લગી લોગમાં. તો આ બધા આપણી હારે છે, રાજુભાઈ, આ રાહુલભાઈ ટીવીમાં આવી ગયા છે. હો હો હો. પછી તો ગાઈઝ આપણી ગેંગ થઈ ગઈ છે ફૂલ તૈયાર ને મેં જો એક નાનો તો ડ્રોન શોટ લઈ લીધો છે. તો ફાઇનલ મિત્રો અમે આવી છીએ વાડીએ વિડીયો શૂટ કરવા અને આપણે કોમેડી વિડીયો આવી જાય તમે બધા જોવાનું જોતા નહીં. એઆરડી ટોટલ ચેનલ અમિતભાઈ ગાડી હાકે છે, તો કન્ટિન્યુ રહેજો ઠેઠ લગી લોગમાં. મિત્રો આપણે આમ અંદર જવાનું છે ને અહીંયા બધા ગાડીનું પાર્કિંગ કરી રહ્યા છે. ભાઈ શું કેવું તમારું? તમે શું કરો છો અત્યારે? આખી ગેંગ હળુ હળુ અંદર જાય છે ભાઈ, તો બન્યા રહેજો તમે ઠેઠ લગી લોગમાં. હાલો તાર. પછી તો ગાઈઝ આપણે પગી ગયા આપણે એક મસ્ત એવા નાના એવા લોકેશન ઉપર અને ના આપણે પત્તાનો રોલ ઉતારવાનો છે. તો અહીંયા આગળ જઈશું એટલે હશે, એટલે આપણે આગળ જાય છે અક્ષુભાઈ ને આપણી આખી ગેંગ પાછળ પાછળ આવે છે. તો તમે કાંઈ નહીં, આપણી ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ ખાસ કરી નાખજો, બરોબર છે? પછી તો ગાઈઝ આપણે પોગી ગયા આપણા ચબૂતરે અને આ છે નાનો એવો ચબૂતરો અને ના આપણે આવી રીતે કાંઈક હતું બધું સિમેન્ટનું, તો ના આપણે રૂમાલ પાથરી દીધો ને માથે હવે પન્ના ને એવું બધું મેકવાનું છે. તો આ બધા આવી ગયા છે, તો બરોબર. તો હવે આપણે હળવું હળવું આપણું વિડીયો શૂટિંગ શરૂઆત કરવી. તો હાલો તારે જોવો તમે, જો પન્ના બન્ના બધું તૈયાર છે ને મિતુભાઈ જો અહીંયા. પછી તો ગાઈઝ આપણે ઉતારી નાખ્યો લાડ બધો, જો આ કે મને દેખાડો મને દેખાડો એમ જ કરે, મારે કોને કોને દેખાડવા. તો અમિતભાઈ જો આમ સાઈડમાં બેઠા છે અને રાહુલભાઈ અહીંથી ઉતારે છે ને બધા એવી રીતે પન્ના રમે છે કે જાણે હકીકત રમતા હોય. અને મિત્રો આજે ખોટા પૈસા દેખાય ને એ ખોટા જ છે, એ હાસા નથી, બરોબર છે? એટલે તમે કોઈ હાસું લગાડતા નહીં અને આ વિડીયો જોઈને કાંઈ પન્ના બંને કાંઈ રમવા જતા નહીં, બરોબર? તો હાલો તમને મળું ઘડીક રહીને. જોયું ને તમે શૂટિંગ, આવું કાંક શૂટિંગ હોય જો, બરોબર ને? જો આ ભાઈ બન આવ્યા છે, બધા લાટ આવ્યા છે ભાઈ.
લઈ લેવો સારો બાજી.
તો ગાઈઝ આપણે કોઈ દી પત્તા બત્તા રમ્યા નથી, પણ આ તો ગેમ છે, એક વિડીયો શૂટિંગ હતું એટલે હું પત્તા રમતો હતો, બાકી આપણને કાંઈ હકીકત પત્તા રમતા આવડતું છે નહીં. તો અહીંયા જોવો આપણે, તમે કયો એમ કર્યા કરવી છે ને તમે કયો એમ નહીં, આ બધા કે એમ કરવું પડે મારે, અરે વિડીયો શૂટિંગમાં જવું પડે. જોવો હું બેક થઈ ગયો હવે, પછી બધા હાલા કરે ને એવું બધું કાકામાં હોય છે. તો પછી તમને મળવી આગળ, જોવો તમે વિડીયો શૂટ થાય છે.
હારું હાલો ભાઈ, હું જાઉં, મારા ઘરે મહેમાન આવે છે.
રીમાં રીમાં ગયો છે ઈ.
મિત્રો, પૈસા આપણી પાસે ફૂલ છે ને આપણું બધું શૂટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે ને, તો આપણો કોમેડી મિત્રો આપણે પૈસા પૈસા ઢગલો કરીને આપણું એક શૂટિંગ થઈ ગયું છે ને. આમ જો કપડા બપડા બદલાવાના, જો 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 તો સ્ટેન્ડ બેન રાહુલભાઈ લઈને ઊભા છે ને, જો સારું હાલો તારે તમને ઘડીક રહીને મળવે. મિત્રો, કપડા બપડા બધાય ફેરવી નાખ્યા છે. રાજુભાઈએ જો આપણો સેટ પહેરી લીધો, ખુશાલભાઈ ફેરવી નાખ્યા છે, અક્ષુભાઈએ કપડા બદલાઈ નાખ્યા છે. તો હવે શૂટિંગ કરવાનું. આપણા વિડીયો શૂટિંગ ના મહેમાન આવી ગયા છે મિત્રો. વાળ બાળ કપાવીને આમ જોવો, આમ જોવો,
એટલે હવે હું આગો વયો જાઉં, ઉભો રે.
બરોબર, આમ જોવો, આમ તો આમ જો બાધે, આ માવા આટું બાધે પાણી ઢોળી નાખીએ, અત્યારે કોકને પાણી નથી મળતું.
ગાળો છે પછી પૈસા પૈસા.
તો આ ભાઈ જો શેઠ બની આવવાના છે પૈસા લઈને. આમ જો આ બધા બેઠા છે. આ બધાને આ પાછું કાઢી નાખ્યા.
મારો ધ્યાન ના
વિઠ્ઠલ ને શેઠ જો પાછો કટકો ઉતારવાનો છે ભાઈ,
પચાસ રૂપિયા હું મારી રમવાનો ભાઈ.
પાછો કટકો ઉતારવો પડશે. તમે જોવો ને કે વિડીયો બનાવવામાં કેવી મહેનત લાગે છે અમારી.
લઈ જાય ને ખીચા મુકાવી દે ભાઈ, બા આમ રાખો. પેલા જો એક એક.
આ બે ને કાઢી મેક્યા ગેમમાં.
મારે એક વાળો
પૈસા પૂરા થઈ ગયા, પૈસા પૂરા થઈ ગયા. શૂટિંગ પૂરું થઈ ગયું છે ને હવે જવાનું છે આપણે વાડીએ.
તું મારું બ્લેન્ડર પેલે છે.
તો બેઠા છે બધા, બરોબર.
હવે કસીનોમાં આવે ને એનો સૌથી મોંઘો મોંઘો
આ ભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, મિની લોગ ઉતારે છે ભાઈઓ.
કસીનો આવે ને તારે તારે સૌથી મોંઘો ઈજો, સૌથી મેન નો મેન ઈજો જાણે.
Perfect vlogs Bhavnagar.
મિત્રો, આપણે વાડીએ શૂટિંગ ઉતારવા આવી છીએ. દેવ આપણે હારે છે, ખુશાલભાઈની આમ છે. તો બન્યા રહેજો તમે એટલે કે લોગમાં. હાલો તારે ઉમિતભાઈ આપણી હારે છે, જોવો. પછી ગાઈસ પોગી ગયા આપણે જેઠુભાઈની વાડીએ. મિત્રો, પોગી ગયા આપણે જેઠુભાઈની વાડીએ. ના છે જેઠુભાઈની વાડી. અને આ ભેંસ જો કેટલી બધી ફેરો લવડી લગાડી ખબર છે. જો ભાઈ જો કપડાં બદલાવ્યા છે અત્યારે એને ખુશાલભાઈ બદલાવી રહ્યા છે બધા.
બાપુ આ ગડ્ડુ
આમ છે ને આ છે જેઠુભાઈની વાડી ને આ બાજુ ડેમ છે, જુઓ.
એને ખાટલે બેઠ દો બાજુમાં.
મળવી તમને હવે ડાયરેક્ટ ઘરે જઈને, કારણ કે આમાં ચાર્જિંગ છે નહીં. ફાઇનલ મિત્રો, આપણો શૂટિંગ તૈયાર થવા આવી ગયું છે અને જોવો તો હવે મિત્રો તમને દેખાડવી થોડી ઘણી વાડી, જોઈ લો. હાલો આ છે જેઠાભાઈની વાડી, આ બાજુ ઠેઠ લગી, અને આ બાજુ છે તલાવડું. જુઓ તમે, અમે બેઠા બેઠા શૂટિંગ કરવી છે ને ખુશાલભાઈ જો બેઠા જો.
મેચિંગ નથી, મેચિંગ.
રાહુલભાઈને તો ભાભા બનાવી દીધા છે ભાઈ આજકાલ. આપણા વિડધોનું અડધું અડધું શૂટિંગ થઈ ગયું છે ને હજી બધા ઉતારે છે. બાપુ જો અહીંયા બની ગયેલા છે બધા, પૈસા પૈસા હંકેલાય છે ભાઈ. ફાઇનલ મિત્રો, આપણે શૂટિંગ બૂટિંગ કરીને વી આવ્યા છે ને એ વિડીયો આપણી ચેનલમાં આવશે, બીજી ચેનલ છે, એ ચેનલનું નામ છે એ આર ડી ટોટલ. તો તમે સર્ચ મારશો તો એ આવશે. ને મિત્રો, આપણે ઘરે બરે વી આવ્યા છે. આશા કરું છું કે આજના મિની મિની લોગ નહીં, મોટા લોગમાં તમને મજા આવી તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં યાર. અને સબસ્ક્રાઈબ કરવાનું હાવ ન ભૂલતા, કારણ કે હવે આપણે સબસ્ક્રાઈબર તો હાવ ઓછા થઈ ગયા છે, કારણ કે આપણે વિડીયો મેકતા બેકતા નહોતા. અને મિની લોગ આવે છે, આપણે જોતા રહેજો. તો બસ આવો ને આવો સાથ સપોર્ટ આપતા રહો અને એ ચેનલને સાથ સપોર્ટ આપજો. તો મળવી તમને આગલા મિની લોગમાં, ત્યાં સુધી બધાને મારા રામ રામ.